તો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સંસ્કૃત ભાષાને સંવર્ધન માટે થઈને ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સંરચના કરવામાં આવી છે. ત્યારે હિમાંજય પાલીવાલે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના અધ્યક્ષ તરીકે પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. તેમની સાથે ઉપાધ્યક્ષ તરીકે પંકજ ત્રિવેદી તેમજ સભ્યો ડૉક્ટર આશીષ જનકરાય દવે, ડૉક્ટર મયુરીબેન ભાટિયા અને ડૉક્ટર અશોક જોશી પણ દાયિત્વ સ્વીકારવા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અધ્યક્ષીય ઉદ્બોધનમાં હિમાંજય પાલીવાલે જણાવ્યું હતું કે દેવભાષા સંસ્કૃતની સેવા માટે ઈશ્વરે અમોને નિમિત્ત માત્ર બનાવ્યા છે. પરસ્પર સહયોગ અને સહકારથી જ સંસ્કૃતનો સર્વાંગી વિકાસ કરી શકાય. ત્યારે સંસ્કૃત ક્ષેત્રમાં જોડાયેલ તમામ શિક્ષકો, પ્રાધ્યાપકોનું સંરક્ષણ અને ભારતીય જ્ઞાન પરંપરાના મૂળ સંવાહક સંસ્કૃત પાઠશાળાઓનું સંવર્ધન વિષયો પર વિશેષ ધ્યાન આપવાનું ધ્યેય રહેશે. ત્યારે સમગ્ર કાર્યક્રમ ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ gandhinagar ખાતે યોજવામાં આવ્યો હતો.
अद्य गुजरात राज्य संस्कृत बोर्ड इत्यस्य अध्यक्षस्य उत्तरदायित्वम् अहं भगवतः श्रीरामस्य कृपया स्वीकृतवान् अस्मि। वयं सर्वे मिलित्वा संस्कृतार्थं गुजराते पुनः संस्कृतमयं कुर्मः। द्वितीय एकः महत्वपूर्णनिर्णयः अत्र कृतः अस्ति। अद्य प्रथमदिने संस्कृतदिवसः तस्य सञ्चिकायाः उपरि हस्ताक्षरं कृतवान् अस्मि। तस्य आशयः गुजरात सर्वकारद्वारा पूर्व आरभ्य घोषितमस्ति। श्रावणपूर्णिमादिने इत्युक्ते संस्कृतदिनम् इत्युक्ते वयं विश्वसंस्कृतदिनमपि वदामः। विश्वे सर्वत्र विश्वसंस्कृतदिन दिवसस्य आचरणं भवति। वयमपि गुजराते गुजरात सरकारद्वारा संस्कृत बोर्ड माध्यमेन सर्वेषां संस्कृत अनुकूलसंस्थानां संस्कृतसंस्थानां च सहयोगेन वयम् अस्मिन् वर्षे गुजरात संस्कृत बोर्ड द्वारा संस्कृतदिवसस्य तथा च संस्कृतसप्ताहस्य आचरणं करिष्यामः।
ગુજરાત સંસ્કૃત બોર્ડના ઉપાધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરી એ બદલ હું સરકારશ્રીને અભિનંદન પાઠવું છું. અમારા તમામ કાર્યકર્તાઓ, સંગઠનના મિત્રોનો પણ આભાર માનું છું. અમારું પહેલું કામ સંસ્કૃત ભાષાના સંવર્ધન અને વિકાસનું રહેશે. સંસ્કૃત માટે સરકાર પણ પોઝિટિવ છે, તો સરકાર સાથે સમન્વય સાધી અને સમગ્ર ગુજરાતની અંદર સંસ્કૃતના ક્ષેત્રમાં ઉત્તમમાં ઉત્તમ કામ થાય એવા અમારા પ્રયાસો રહેવાના છે. અમારા માનનીય અધ્યક્ષ હિમાંજય પાલીવાલ ત્રિસૂત્ર આપ્યું છે અને એ ત્રિસૂત્ર અનુસાર અમે બધા સાથે મળી અને કટિબદ્ધ છીએ કે આ કામ વિગતવાર રીતે પૂર્ણ કરશે.